હેલો ફ્રેન્ડ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ક્રિસ્પી કારેલા અને તેની સાથે લચ્છા પરાઠા. આપણે પેલા ક્રિસ્પી કારેલા બનાવીએ, તેના માટે મેં અહીંયા બે નંગ કારેલા લીધેલા છે અને આપણે આ કારેલાની છાલ ઉતારી લેવાની છે પેલા. આ રીતે હું એના ઉપરના છાલનો ભાગ બધો કાઢી લઈશ, જેથી તેની કડવાશ થોડીક ઓછી થઈ જશે. આ રીતે મેં એનો બધો છાલનો ભાગ દૂર કરી દીધેલો છે. હવે મેં એને વચ્ચેથી એનો બીનો ભાગ છે તે કાઢી લીધેલો છે અને આ રીતે આપણે એને મોટા કટ કરી લેશું. આપણે આની ચીરું કરવાની છે. આ રીતે એની પાતળી પાતળી ચીર કરી લેશું આપણે. બહુ જાડી નહીં રાખવાની, પતલી જ કરવાની, જેથી કરીને ફટાફટ તે ક્રિસ્પી થઈ જશે. મેં કારેલાને આ રીતે લાંબી ચીરું કરી લીધેલી છે. બહુ જાડી પણ નથી અને બહુ હાવ પતલી પણ નથી. આપણે આ રીતે એની ચીરું કરી લેવાની છે. હવે આપણે તેમાં એક ચમચી એક જેટલું નિમક ઉમેરીશું અને આપણે આને મિક્સ કરી અને ખાલી 5 જ મિનિટ રાખવાનું છે, જાજો ટાઈમ નથી રાખવાનું. આપણે આને 5 મિનિટ મૂકી દઈએ, જેથી કરીને આમાં નિમક ચડી જાય સરસથી અને પછી આપણે તેને ધોઈ લેવાના છે. ત્યાં સુધીમાં આપણે લચ્છા પરોઠાની ડો તૈયાર કરી લઈએ. પેલા આપણે પરોઠાનો લોટ બાંધી લઈએ. આજે આપણે લચ્છા પરોઠા મેંદાના લોટમાંથી બનાવશું. ઘઉંના લોટમાંથી જે લચ્છા પરોઠા બને છે તેની રેસિપી હું તમારી સાથે શેર કરી ચૂકી છું, એટલે આજે આપણે મેંદાના લોટમાંથી બનાવીશું. એના માટે મેં અડધો કપ મેંદાનો લોટ લીધેલો છે અને 2 ચમચી જેટલો આપણે ઘઉંનો જે રોટલીનો ઝીણો લોટ હોય તે લેશું. આપણે આમાં અડધી ચમચીથી પણ ઓછું નિમક ઉમેરીશું ને 1 ચમચી એક ઘીનું મોણ નાખીશું આપણે આમાં. આપણે આને પેલા આમાં ઘીને મિક્સ કરી દેશું. હવે આપણે આમાં થોડું થોડું કરીને પાણી ઉમેરી અને એની કણક બાંધીને તૈયાર કરી લેશું. કણક આપણે એકદમ સરસ સોફ્ટ કણક બાંધવાની છે, ટાઈટ નથી બાંધવાની. આપણે આમાં થોડું ઘી નાખી અને આપણે આને કેળવી લેશું. આપણો આ ડો સરસ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આ રીતે આપણે એકદમ એને સોફ્ટ બાંધી લેવાનો છે. આપણે આને ઢાંકી અને 10 મિનિટ માટે મૂકી દેશું. હવે આપણે ક્રિસ્પી કારેલા બનાવી લઈએ. એના માટે ગેસ ચાલુ કરી અને મેં પેન મૂકી દીધેલું છે. આપણે એમાં 3 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું આપણે એમાં આખું જીરું ઉમેરીશું, અડધી ચમચી જેટલી હળદર પાવડર અને થોડીક હિંગ. અને જે આપણે કારેલા કટ કરેલા હતા તેને મેં સારી રીતે ધોઈ લીધેલા છે અને આપણે તેનો વઘાર કરી દેશું અને મિક્સ કરી લેશું.
હવે અહીંયા હું અડધી ચમચી જેટલું નિમક ઉમેરીશ, કેમ કે આપણે નિમકમાં એને થોડી વાર રાખેલા એટલે થોડુંક એમાં નિમક પણ ચડી ગયું હશે. ને હવે આપણે અત્યારે આમાં બીજો કોઈ બી મસાલો ઉમેરવાનો નથી, એક નિમક જ ઉમેરવાનું છે. અને હવે આપણે આને સરસ એકદમ ક્રિસ્પી થશે ને કડકડિયા થઈ જશે, આપણે ગુજરાતી ભાષામાં કહીએ કે કડકડિયા થઈ જાય ત્યાં સુધી આપણે તેને કુક કરી લેશું. ને ગેસ આપણે મીડિયમ રાખવાનો છે, એકદમ સ્લો પણ નહીં અને એકદમ ફાસ્ટ પણ નહીં. મીડિયમ ગેસ ઉપર સરસ એને ક્રિસ્પી આ કારેલા થાય, આપણી એની ચીરું કરેલી છે તે એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું અને તેને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહેશું, જેથી કરીને તે ક્રિસ્પી બહુ મસ્ત એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. જોઈ શકો છો, આ કારેલા આપણા થોડા થોડા ક્રિસ્પી થઈ ગયા છે, પણ હજી આ સાવ આપણે એને એકદમ ક્રિસ્પી કરી લેવાના છે. ને આપણે આમાં કઈ તેલ જાજુ નહીં જોઈએ, આમાંથી પાછું નીકળી જશે તેલ બધું. આ રીતે આપણે એને હલાવતા રહેશું અને સરસ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી કરી લેશું. હવે આપણા કારેલા ક્રિસ્પી થાય ત્યાં સુધીમાં આપણે એની ઉપર વેરવાનો મસાલો બનાવી લઈએ. આપણે કારેલા ક્રિસ્પી થઈ જશે ને પછી આપણે એની ઉપર નાખીશું. મેં અહીંયા 2 ચમચી જેટલો શેકેલો ચણાનો લોટ લીધેલો છે. ચણાના લોટને આપણે શેકીને જ લેવાનો છે, કેમ કે હવે આપણે એને કૂક નથી કરવાનો, અત્યારે સીધો એની ઉપર છાંટી જ દેવાનો છે. ને તેમાં આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું, અડધી ચમચી ધાણા જીરું, અને હું અહીંયા અડધા લીંબુનો રસ ઉમેરી, અડધું આખું તો નહીં જોઈએ પણ અડધાથી થોડુંક ઓછું આપણે ઉમેરીશું. હવે બધી વસ્તુને આમાં મિક્સ કરી દેશું સારી રીતે. લીંબુ આમાં સરસ મિક્સ થઈ જાય ને કોઈ એની કણી ના રહીએ તે રીતે સરસથી મિક્સ કરી દેવાનું. તો સરસ મિક્સ થઈ ગયું છે. હવે મેં આમાંથી બધું તેલ બહાર કાઢી લીધેલું છે. તમે જો એકાદી ચમચી જેટલું જ તેલ બચેલું છે, બાકી આપણે બધું તેલ કાઢી લીધેલું. આપણે તેલ એ આમાં રાખવાનું નથી, કાઢી લેવાનું છે. અને જે હવે આપણે આ મસાલો બનાવેલો છે તે આપણે ઉપર છાંટી દેશું. હવે આપણે આને મિક્સ કરી દેશું મસાલાને. ક્રિસ્પી કારેલા બનીને તૈયાર થઈ ગયા. અને તમને એવું લાગે કે તમારું તેલ બધું બહાર નીકળી ગયું અને આમાં સાવ આપણે લોટ ઉમેર્યા પછી સાવ નથી, તો આપણે જે તેલ બહાર કાઢેલું છે તે પાછું અડધી ચમચી જેટલું ઉમેરી અને એને આની સાથે મિક્સ કરી લેવાનું. તો અને આ કારેલા છે ક્રિસ્પી કારેલા, એ જરા પણ કડવા નહીં લાગે તમને, એવા બહુ મસ્ત કારેલા બનીને તૈયાર થાય છે. સરસ એકદમ ક્રિસ્પી અને સરસ એનો અવાજ પણ આવે. તો એકદમ સરસ ક્રિસ્પી કારેલા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે લચ્છા પરોઠા બનાવી લઈએ. આપણા લોટ પણ સરસ થઈ ગયો. થોડી વાર આપણે ઢાંકીને મૂકી દીધેલો હતો, એકદમ સરસ થઈ ગયો છે. હવે આપણે આના 3 ભાગ કરી લેશું. પછી તમારે જેવડા પરોઠા બનાવવા હોય તે પ્રમાણે તમારે લોટ લેવાનો. આપણે આના નાના નાના બનાવીશું. મોટા બનાવવા હોય તો મોટું ગોયણું લેવાનું. આ રીતે આપણે એનું ગોયણું વાળ અને આપણે પાટલા ઉપર વણી લેશું. મોટા લચ્છા પરાઠા કરવા હોય તો પ્લેટફોર્મ ઉપર પણ સીધા વણી શકો. આપણે આને વણી લેશું.
નીચે લોટ છાંટી અને વણી લેવાનો. મોટી રોટલી જ વણી લેવાની છે. મેં આવડી મોટી રોટલી વણી લીધેલી છે અને રોટલી આપણે જેમ બને એમ આછી જ કરવાની, બહુ જાડી નહીં. હવે મેં અહીંયા ઘી લીધેલું છે. ઘીથી આપણે બધી બાજુ લગાવી દઈશું ઘી પરાઠા ઉપર. આ રીતે બધી બાજુ સરસથી ઘી લગાવી દેવા અને ઉપરથી આપણે લોટ છાંટીશું. પછી અહીંયા હું ચાકાની મદદથી આને કટ કરી લઈશ. જેટલું બને એટલું પાતળું પાતળું આપણે કટ કરી લેવાનું છે. તમે પીઝા કટર પણ લઈ શકો કે ચાકુ હોય તો ચાકુ પણ લઈ શકો, ગમે તે ચાલે. આ રીતે આપણે એની પાતળી પાતળી, હાવ બને એટલી પાતળી લેયર કરવાની છે. જેટલી પાતળી લેયર થશે એટલા લચ્છા પરોઠા લચ્છા વધારે થશે. હવે આ રીતે મેં બધા એમાં કટ કરી લીધેલા છે. હવે આપણે આને આ રીતે ચાકાની મદદથી આને વીટો કરતા આવશું. આ રીતે આપણે આને ધીમે હાથેથી બધી બાજુથી લઈ અને સરસ વીટો કરી લેવાનો છે. હવે આ સાઈડથી આપણે આને ચોંટાડી દેવું. આ રીતે થઈ ગયું. પછી આપણે આની ઉપર પણ ઘી લગાવી દેશું, જેથી કરીને એની બધી લેયર સરસ ખુલે. આપણે આની ઉપર લોટ વેરી દેશું. હવે આને સેજ આ રીતે ખેંચી લેવાની. પછી હવે આપણે આને હાથમાં આ રીતે લઈ દબાવી દેવાની. હવે આ પેડાને આપણે થોડીક વાર માટે મૂકી દેશું અને બીજી રોટલી પણ વણી લઈએ. જેમ આપણે પેલી રીતે કરેલું તે જ રીતે આમાં પણ ઘી લગાવી દેશું, ઉપરથી લોટ છાંટી દેશું. લોટ મેં અહીંયા ઘઉંનો જ લીધેલો છે, મેંદાનો નથી. જે આપણે રોટલીનો નોર્મલ લોટ હોય તે જ. આપણે પેલી રીતે જે રીતે કટ કરેલું તે જ રીતે પાછા કટ કરી લેશું. જેટલા બની શકે તેટલા પાતળા લચ્છા કરવાના. હવે આમાં મેં પણ લચ્છા કરી લીધા. આપણે આને પણ રોલ વાળી લઈએ. આપણે જે રીતે પેલા કરેલું તે જ રીતે આમાં પણ કરી લેવાનું છે. હવે આ થઈ ગયું છે. હવે જ્યાં લચ્છા કરેલા છે તેને આ રીતે આપણે પ્રેસ કરી દેશું હાથેથી ને. એવું લાગે તો સહેજ ઘી વાળું હાથ કરતું જવાનું. થઈ ગયા છે. આપણે આને લોટીમાં શેકી લેવાના છે. ગેસ ચાલુ કરી અને મેં અહીંયા લોટી મૂકી દીધેલી છે. આપણે આને મીડિયમ તાપે સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેશું. આપણે ઘી નાખી અને એને સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેશું. હવે આ લચ્છા પરાઠા સરસ ક્રિસ્પી થઈ ગયું છે, એને બહાર કાઢી લઈ અને તે જ રીતે આપણે આ બીજું પણ શેકી લઈએ. તમે જોઈ શકો છો, આ પણ સરસ આપણું લચ્છા પરોઠું શેકાઈ ગયું છે. આપણે એને બહાર કાઢી લેશું. હવે કેટલું મસ્ત એકદમ સરસ ક્રિસ્પી અને સરસ બધા લેયર ખુલી ગયેલા મસ્ત પરાઠા બનીને તૈયાર થઈ ગયા છે. તો તૈયાર છે મસ્ત મજાના લચ્છા પરોઠા અને ક્રિસ્પી કારેલા. મેં તેને લીલા મરચા સાથે સર્વ કરેલા છે. તો સરસ એકદમ ક્રિસ્પી એવા સરસ કારેલા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જો, આ રીતે તમે ક્રિસ્પી કારેલા બનાવશો તો સેજેય કડવા નહીં થાય. અને તમે લચ્છા પરોઠાના લચ્છા પણ તમે જોઈ શકો છો, એકદમ સરસ બધા ખીલેલા છે. બધી લેયર સરસ ખીલેલી અને એકદમ સરસ ક્રિસ્પી તમે જોઈ શકો છો. એકદમ લેયરદાર આ લચ્છા પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. તો આજની આ તમને ક્રિસ્પી કારેલા અને લચ્છા પરોઠાની રેસીપી સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તો તૈયાર થઈ ગયા છે લચ્છા પરોઠા અને ક્રિસ્પી કારેલા. હું તમને આ નજીકથી પણ બતાવું, તમે જો. સરસ બધી લેયરો ખુલી ગઈ, એકદમ લેયરદાર આપણા લચ્છા પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે.